જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા મજામાં? તો આજે આપણે એક જગ્યાએ વાસણો મળ્યો છે, તો તેને આપણે ડૉક્ટર બરકીને સારવાર કરાવીએ છીએ. અત્યારે તમે જોઈ શકો છો, અત્યારે ડૉક્ટરે બાટલો ચડાવી દીધો છે. અને મારી ખાસ લોકોને વિનંતી છે કે નાના આવા બચ્ચાને છોડી મૂકોમાં, કેમ કે કેટલા હેરાન થાય છે તમે જોઈ શકો છો. અત્યારે કંઈ ખાતો નથી એટલે અત્યારે બાટલો ચડ્યા પછી અમે બિસ્કીટને એવું ખવડાવીએ છીએ. તો આ વિડીયોને બને ત્યાં સુધી વધુને વધુ શેર કરજો, જેથી અમે પણ બીજા વીડિયો આવા બનાવી શકીએ, પ્રોત્સાહન મળે અમને પણ, અને જેથી કરીને ક્યાંય પણ બીમાર પશુ પંખી હોય તો અમે એને સારવાર કરાવી શકીએ. તમારા બધા લોકોનું મને ખાસ સપોર્ટની જરૂર છે, જેથી કરીને હું પણ બીજા પશુ પંખી કોઈ પણ જગ્યાએ આવા વાસળું હોય તેની સેવા કરી શકીએ. તો ખાસ મારી વિનંતી છે, ફૂલ સપોર્ટ કરજો. અને બને ત્યાં સુધી તમે પણ આવા વાસળુને છોડતા નહીં અને ક્યાંય પણ દેખાય તો મારો કોન્ટેક કરજો. ડિસ્પ્લે ઉપર મારા નંબર આપેલ જ છે. આ વાસળો અત્યારે બિસાડો કેવો હેરાન થાય તમે જોઈ શકો છો. માન માન મોઢું પણ એનું ફૂલે છે. બિસ્કીટ અમે ભૂકો કરીને ખવડાવીએ છીએ ત્યારે ખાય છે માન માન. તમારી નજર સામે જો આ વાસળો કેટલું હેરાન છે અત્યારે. બિસ્કીટ ખવડાવીને દવા પાઈ છે અત્યારે તો અમે એને. દવા પાયા પછી થોડોક ફેર છે, અત્યારે માંડવિયું નાખ્યું છે તે ખાય છે. તો મારા બધા મિત્રોને વિનંતી છે કે આ વીડિયો વધુમાં વધુ શેર કરો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટમાં જય માતાજી લખો. અને કોઈ પણ જગ્યાએ હોય તો ડિસ્પ્લે ઉપર મારો નંબર આપેલ છે, મને કોન્ટેક કરો. કોઈ બીમાર પશુ પંખી દેખાય તો હું ત્યાં ડૉક્ટર લઈને સારવાર કરાવી દઈ.